ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે વૈશાખ વદ એકાદશી છે, જેને અપરા એકાદશી કહેવામાં આવે છે. વૈશાખ માસમાં કૃષ્ણ પક્ષમાં અપરા એકાદશી આવે છે. આ એકાદશી ઘણું જ પુણ્ય આપનારી તથા મોટા મોટા પાતકોનો નાશ કરનારી પાવન તિથિ છે. બ્રહ્મહત્યા કરનાર, ગૌત્રની હત્યા કરનાર, ગર્ભસ્થ બાળકોને મારનાર, પરનિંદક તથા પરસ્ત્રી પર આસક્ત રહેનાર પુરુષ પણ જો અપરા એકાદશીનું વ્રત કરે તો આ વ્રતનો એટલો બધો પ્રભાવ છે કે તેના સઘળા પાપો એક જ પળમાં નષ્ટ થઈ જાય છે. તો આજે આપણે આ વિડીયોમાં વૈશાખ વદ અપરા એકાદશીના વ્રત વિધિ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો video પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ video આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી, તો પછી હું તો મૂઢ અને અજ્ઞાની છું, તો તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ મારા પર પ્રસન્ન થાઓ અને મને આપ આપના ચરણોમાં લો. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ઘણું મોટું ગણવામાં આવ્યું છે. એક મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે છે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય અને લોકોના મનોરથો પણ પૂર્ણ થાય છે. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે કે જે વ્યક્તિ કલયુગમાં એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે તેના કોટી જન્મોના થયેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે તેને મારો ભક્ત જાણવો. જે એકાદશીના જાગરણમાં ઉત્સાહપૂર્વક ભજન અને કીર્તન કરે તે મારો વિશેષ ભક્ત છે, તે વિષ્ણુ તેને અવશ્ય મોક્ષ આપે છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેમણે અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ એટલે કે પ્રબોધની એકાદશીની સુધીની બધી એકાદશી કરવી જરૂરી ગણાય છે.
શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હામી આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ છે. દસમની રાત્રે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, આંબુ કે આંબાના પાન ચાવી જવા. આંગળી વડે ગળું સાફ કરવું. આ સંભવ ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાનાદિથી પરવારીને મંદિરમાં જઈને ગીતા પાઠ કરવો. પ્રભુ પાસે પ્રતિજ્ઞા કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ નહીં દુભાવું. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, પંચાક્ષરી મંત્ર અથવા ગુરુમંત્રના જાપ કરવા અને ગીતાના પાઠ કરવા. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, હે ત્રિલોકપતિ, મારી લાજ રાખવી તમારા હાથમાં છે, આથી મારું આ વ્રત પૂરી કરવાની મને શક્તિ આપો. મૌન જપ, શાસ્ત્ર પઠન, ભજન કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. એકાદશીના દિવસે આઈસ્ક્રીમ અને તળેલી ચીજો ન ખાવી. ફળ અને દૂધ એ પણ ન મળે તો ખાલી શુદ્ધ પાણી પીવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય. દ્વાદશી એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન થઈને તેમની પરિક્રમા કરીને ઉપવાસ છોડવો. બારસના દિવસે પારણા કેવી રીતે કરવા? બારસના દિવસે તેના પૂજાના સ્થાને બેસી સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરી પોતાના માથાની પાછળ ફેંકવા અને કહેવું, મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપો નષ્ટ થાય આવી ભાવના કરીને સાત અંજલિ પાણી પીવું તથા ચણાના સાત દાણા ખાઈને વ્રત ખોલવું જોઈએ. વૈશાખ માસની બીજી એકાદશી બે જૂન ત્રણ જૂન રવિવાર અને સોમવારના રોજ છે, જેને અપરા એકાદશી કહેવાય છે. પરિવારના સુખ, શાંતિ અને સમૃદ્ધિની કામના સાથે આ વ્રત કરવામાં આવે છે. આ વખતે આ વ્રત રવિવાર અને સોમવારે હોવાનું હોવાથી આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે સૂર્યદેવની પણ પૂજા કરવાનું શુભ યોગ છે. એકાદશીના ઉપવાસથી ભક્તોની તમામ સમસ્યાઓ દૂર થઈ શકે. ભગવાન વિષ્ણુએ આ તિથિના સ્વામી માનવામાં આવે છે. જે ભક્તો વ્રત કરે તે વિષ્ણુની પૂજા કરે તેમને માત્ર સફળતા જ નથી મળતી, પણ તેમના પરિવાર અને સમાજમાં સન્માન પણ મળે છે. અપરા એકાદશીની વિધિ.
અપરા એકાદશીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી જવું. સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને અર્ઘ્ય ચડાવવું. આ માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા સૂર્યને જળ અર્પિત કરવું. ધ્યાન રાખવું કે આપણા પગ સૂર્યને ચડાવેલા જળને સ્પર્શવા જોઈએ નહીં. સૂર્ય પૂજા પછી સૌપ્રથમ ઘરના મંદિરમાં પૂજનીય ભગવાન ગણેશનો અભિષેક કરવો. ભગવાન ગણેશને જળ અને પંચામૃત અર્પણ કરવા. હાર, ફૂલ અને વસ્ત્રથી શણગાર કરવો. દુર્વા ચડાવવા, લાડુ ચડાવવા. ઓમ ગં ગણપતયે નમઃ મંત્રનો જાપ કરવો અને અગરબત્તી પ્રગટાવીને આરતી કરવી. ગણેશજીની પૂજા કર્યા પછી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા કરવી. તેમની મૂર્તિને જળ, દૂધ અને પંચામૃત અર્પણ કરવા. કપડાં અને ફૂલ અર્પણ કરવા. ચંદનથી તિલક કરવું. લગ્નની વસ્તુઓ જેવી કે લાલ બંગડીઓ, ચૂંદડી, કુમકુમ વગેરે દેવી લક્ષ્મીને અર્પણ કરવી. તુલસીના પાન સાથે મીઠાઈ અર્પણ કરવી. ઓમ નમો ભગવતે વાસુદેવાયના પાઠ કરવા અને અગરબત્તી સળગાવી અને આરતી કરવી. સ્કંદ પુરાણના વૈષ્ણવ વિભાગમાં વર્ષની તમામ એકાદશીઓનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. ભગવાન શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને એકાદશી વ્રત અને તેના ફાયદા વિશે પણ જાણકારી આપી છે. અપરા એકાદશી વૈશાખ વદ એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિરના પૂછવાથી શ્રીકૃષ્ણ બોલ્યા કે હે રાજન, આપે સૌના હિત માટે ખૂબ જ ઉત્તમ વાત પૂછી છે. વૈશાખ માસમાં કૃષ્ણ પક્ષમાં અપરા નામની જે એકાદશી આવે છે, આ એકાદશી ઘણું જ પુણ્ય આપનારી તથા મોટા મોટા પાતકોનો નાશ કરનારી પાવન તિથિ છે. બ્રહ્મહત્યા કરનાર, ગૌત્રોની હત્યા કરનાર, ગર્ભસ્થ બાળકોને મારનાર, પરનિંદક તથા પરસ્ત્રી પર આસક્ત રહેનાર પુરુષ પણ જો અપરા એકાદશીનું વ્રત કરે તો આ વ્રતનો એટલો બધો પ્રભાવ રહેલો છે કે સઘળા પાપો એક જ પળમાં નષ્ટ થઈ જાય. જે ખોટી સાક્ષી આપે, માપતોલમાં દગો કરે, અનાજ દવાઓમાં ભેળસેળ કરે, જ્યોતિષમાં કંઈ જાણતો ન હોવા છતાં ખોટી ભવિષ્યવાણી કરે છે, વૈદ્ય ન હોવા છતાં ખોટા વૈદ્યપણાનો ઢોંગ કરે, આ બધાય પાપો કરનાર નરકના અધિકારી ગણાય છે. પણ જો તે અપરા એકાદશીનું પાવનકારી વ્રત કરે તો તેમના પાપો ધોવાઈ જાય છે. ઉપરથી ભગવાન સ્વર્ગના બારણાં પણ ખોલી આપે છે. જો કોઈ ક્ષત્રિય યુદ્ધના ભયથી ભાગી જાય, એ ક્ષત્રિય સ્વધર્મથી ભ્રષ્ટ થવાને કારણે ઘોર નરકમાં પડે. જો શિષ્ય વિદ્યા પ્રાપ્ત કરીને સ્વયં પોતાના ગુરુની નિંદા કરે, એ પણ મહાપાપોથી ઘેરાઈને નરકની કારમી ખીણમાં યાતનાઓ ભોગવવાનો અધિકારી બને. પરંતુ જો એ અપરા એકાદશીનું વ્રત કરવાથી આવા પાપી મનુષ્યો પણ સદ્ગતિ પ્રાપ્તિ કરે છે અને વૈકુંઠવાસી બને છે. જ્યારે સૂર્ય મકર રાશિ પર સ્થિત હોય એ સમયે પ્રયાગમાં સ્નાન કરાર કરનાર મનુષ્યને પુણ્ય પ્રાપ્ત થાય. કાશીમાં શિવરાત્રિનું વ્રત કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય, ગયામાં પિંડદાન કરીને પિતૃઓને તૃપ્ત કરનાર પુરુષોને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, બૃહસ્પતિ સિંહ રાશિ પર સ્થિત હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરનાર પુરુષને જે ફળ પ્રાપ્ત થાય તે અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યને પણ આવું જ ફળ પ્રાપ્ત થાય છે. અપરાનો ઉપવાસ કરીને ભગવાન વામનની પૂજા કરનાર મનુષ્ય બધાય પાપોથી મુક્ત થઈ ને કૃષ્ણ લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. આના વાંચન અને શ્રવણથી સહસ્ત્ર ગૌદાનનું ફળ મળે છે. એકાદશીના આ વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ ભગવાન કૃષ્ણ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. આપ મારા એકમાત્ર સર્વસ્વ સર્વસ્વ છો. આપને મારા નમસ્કાર હો, નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો video પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ video આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.